Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું દાલ ફ્રાય. તો એના માટે આપણે અહીંયા તુવેર દાળ બાફી લીધી છે. એકદમ મસ્ત એવી આપણી તુવેર દાળ બફાઈ ગઈ છે. જુઓ, અહીંયા આ માપની એક વાટકી તુવેર દાળ લીધી હતી ને અડધી વાટકી મગની દાળ લીધી હતી, એટલે દાળ સરસ ફરસી થાય. તમે એકલી તુવેર દાળની પણ તમે દાલ ફ્રાય બનાવી શકો, પણ આ એકદમ મસ્ત એવી ઘટ થાય, પણ સ્વાદ પણ બહુ મસ્ત એવો આવે. તો આપણે પહેલાં દાળ બાફી લીધી હતી અને 4થી 5 સીટી આમાં કરેલી છે. અને અહીંયા આપણે તમાલપત્ર લીધું છે, 4 લવિંગ, એક તજનો ટુકડો, 2 લાલ સૂકા મરચાં, લીલા ધાણા, આદુ મરચાંની પેસ્ટ, ટમેટું સુધારી લીધું છે, ડુંગળી સુધારી લીધી છે અને 8થી 10 કળી લસણની સુધારી લીધી છે. આપણે 2 વઘાર કરવાના છે દાલ ફ્રાયના. તો આપણે લસણ ભેગું સુધારી લીધું છે. તો ચાલો આપણે દાલ ફ્રાય બનાવવાની શરૂઆત કરીએ ઝડપથી એકદમ, કારણ કે દાળ તો બધાને બાફવાની કઈ રીતે હોય એ આવડતી જ હોય, છતાં પણ જે લોકોને રસોઈ આવડતી જ નથી તો હું એમ કહી દઉં છું કે અહીંયા એક વાટકી આ દાળ લીધી છે અને એની સામે દોઢ વાટકો, દોઢ ગ્લાસ જેટલું, એટલે કે દોઢ કપ જેટલું અહીંયા મેં પાણી ઉમેરી, 1 ચમચી તેલ ઉમેરી અને આને ધીમા ગેસ ઉપર 4 સીટી લઈ લીધી છે. એવી રીતે મેં અહીંયા દાળ બાફેલી છે. ગેસ ચાલુ કરી અને કઢાઈ રાખી દીધી છે અને 1 ચમચી જેટલો આપણે ઘી ઉમેરશું. આનો ઘીમાં જ વઘાર થાય, બહુ મસ્ત એવો વઘાર થાય છે. જે લોકો ઘી અથવા તો માખણ ન ખાતા હોય એ તેલમાં પણ વઘાર કરી શકે છે. અહીંયા આપણે મગની દાળ સાથે તુવેર દાળ બે મિક્સ કરીને બનાવી છે. તમારે એકલી તુવેર દાળની દાલ ફ્રાય બનાવવી હોય તો પણ બનાવી શકો છો. તો આપણે જે 4 લવિંગને તજનો ટુકડો લીધેલો એ આપણે વઘારમાં પહેલાં મૂકી દઈશું, તમાલપત્ર પણ મૂકી દઈશું અને જીરાનો તો મેઇન સ્વાદ હોય છે, તો અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું. આમાંથી આપણે અડધું લસણ પહેલાં ઉમેરશું અને બીજા વઘારમાં બીજું લસણ ઉમેરશું આપણે. લસણ થોડું સતળાઈ જાય પછી આપણે આમાં આ ડુંગળી ઉમેરી દઈશું. તો લસણ ડુંગળી સાથે સતળાય છે તો એની હારે આપણે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું, એ પણ સરસ સતળાઈ જાય.
ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને સાતળવાની છે. ડુંગળીનો આછો ગુલાબી કલર થાય ત્યાં સુધી સાતળવાની છે અને પછી આપણે આમાં ટમેટાં ઉમેરવાના છે. તો અહીંયા તમને દેખાતું જ હશે, આપણે ડુંગળી સાતળ્યો છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કલર બદલાઈ ગયો છે. તો આપણે અહીંયા ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાને પહેલાં સરસ આપણે ડુંગળી સાથે મિક્સ કરી અને પછી બધા મસાલા કરશું. અહીંયા હવે આપણે મસાલા કરશું. તો અહીંયા આપણે અડધીથી પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, બધું સરસ સાતળી લેવાનું છે આપણે. મસાલો એકદમ એકદમ મીડિયમ ગેસ કરી નાખ્યો છે, આપણો મસાલો બળી ન જાય એટલા માટે. થોડા લીલા ધાણા ઉમેરશું અહીંયા. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણો મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે. તો હવે આપણે આની અંદર દાળને ઉમેરી દઈશું. દાળને આપણે સરસ મિક્સ કરી લેશું અને થોડું આપણે ઉપરથી પાણી ઉમેરશું. અહીંયા આપણે થોડું પાણી ઉમેર્યું છે અને બધું સરસ આપણે મિક્સ કરી લેશું અને ચાખી લેવાનું. મીઠું ના ઓછું વધારે થતું હોય તો ટેસ્ટ કરી લેવાનું. તો અત્યારે આપણે દાળને સરસ ઉકળવા દેશું અને પછી સર્વ કરવા ટાણે ઉપરથી આપણે દાળ તડકા કરશું, એટલે કે ઉપરથી તડકો લગાવશું. એનો મસ્ત એવો સ્વાદ આવશે આપણી દાળમાં. હવે આપણે ઉપરથી તડકાની તૈયારી કરીએ છીએ. તો આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરશું. અત્યારે ખૂબ વરસાદ આવે છે, તમને અવાજ આવતો હશે વરસાદનો, જે ભૂંગળામાંથી પાણી પડે એનો અવાજ આવે છે, એ થોડું ધ્યાન બહાર કરજો તમે. તો આપણે ઉપરથી પાછો ઘીનો વઘાર કરશું. તમે ઘી ન ખાતા હોય તો અહીંયા પણ તમે તેલનો વઘાર કરી શકો છો, પણ આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે એટલે ઘીનો જ વઘાર કરું છું હું. અહીંયા આપણે અડધીથી પોણી ચમચી જેટલું જીરું ઉમેરશું અને આ લસણની કળીઓ લીધી એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું.
અહીંયા લાલ મરચું પણ આપણે મૂકી દીધું છે વઘારમાં. લસણની કળીનો સેજ કલર બદલાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી દીધો છે ને ગેસ બંધ કર્યા પછી જ લાલ મરચું પાવડર આપણે આમાં ઉમેરવાનું, નહીંતર આપણું મરચું બળી જાય. અહીંયા આપણે લાલ મરચું પાવડર ઉમેરીએ છીએ. તો અહીંયા જીરા રાઈસ અને દાલ ફ્રાય તૈયાર છે. જીરા રાઈસની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. તો ઉપરથી થોડા લીલા ધાણા આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી જીરા રાઈસ અને દાલ ફ્રાય. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.